નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Veda class યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે વિદ્યાર્થીઓ NMMSની તૈયારી કરતા હોય એના માટેનો આજનો વિડીયો ખૂબ અગત્યનો થવાનો છે. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર NMMS પરીક્ષા અંગે અગત્યની માહિતીની ચર્ચા કરીશું, જેવી કે પરીક્ષાનું માળખું કેવું હોય છે, પરીક્ષા કોણ આપી શકે, આપણા પાસે પરીક્ષા આપવા માટે કઈ લાયકાતની જરૂર છે, વાલીની આવક, પરીક્ષાની તારીખ, કેવી રીતે થશો તમે પાસ અને કોણે મળશે શિષ્યવૃત્તિ. તો મિત્રો, ચાલો આગળ વધીએ અને આ બધા જ મુદ્દાઓની છણાવટ કરીએ. મિત્રો, પહેલો મુદ્દો આપણે જોઈશું કે પરીક્ષાનું પહેલાં તો આપણને નામ આખું ખબર હોવી જોઈએ અને આ સંસ્થા, આ કઈ સંસ્થા આ પરીક્ષાનું આયોજન કરે છે? તો મિત્રો, આ પરીક્ષાનું પૂરું નામ છે National Means cum Merit Scholarship યોજના અને આ પરીક્ષા આપણી ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજન કરી રહી છે. મિત્રો, ત્યાર પછીનો બીજો મુદ્દો આપણે લઈએ તો આપણે વાત કરીએ કે આ પરીક્ષા કોણ આપી શકે? શું બધા જ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે? ના મિત્રો, આ માટે આપણે ધોરણ સાત પાસ કરેલું હોવું જોઈએ અને એ પણ ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ સાથે. મિત્રો, આ ઉપરાંત એસસી એસટી કેટેગરીના ઉમેદવારો માટે પચાસ ટકા ગુણ મહત્તમ લઘુત્તમ રાખવામાં આવ્યા છે, એટલે કે ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ જોઈએ એને. અને હા મિત્રો, વિદ્યાર્થી ધોરણ આઠમાં સરકારી તેમજ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં જ અભ્યાસ કરતો હોવો જોઈએ, એટલે કે આ પરીક્ષા પ્રાઇવેટમાં ભણતા, એટલે કે ફી ભરી અને ભણતા વિદ્યાર્થીઓ આપી શકતા નથી. એટલે જ તો કહીએ છીએ મિત્રો, સરકારી શાળા શ્રેષ્ઠ શાળા. ત્યાર પછી આપણે હવે જોઈએ કે આ પરીક્ષા આપનાર વિદ્યાર્થીના વાલીની આવક કેટલી હોવી જોઈએ. તો મિત્રો, વિદ્યાર્થીના વાલીની આવક મર્યાદા એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ. મિત્રો, જો વિડીયોને તમે પસંદ કરતા હોવ, વિડીયો ગમતો હોય તો અવશ્ય લાઈક કરશો. નીચે સબસ્ક્રાઈબનું બટન હશે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, હવે આપણે જોઈએ ફોર્મ ભરવાની વેબસાઇટ કઈ છે તથા તેનો સમયગાળો કયો છે.
હા મિત્રો, જો આ પરીક્ષા તમારે આપવી હોય તો તમારે આવેદન ઓનલાઈન જ કરવાનું રહેશે, જે તમારી શાળાના શિક્ષક પણ તમને કરી આપશે. એ માટે W W W dot S E B exam dot O R G પર તમે જઈ અને એનએમએમએસની પરીક્ષાનું ફોર્મ ભરી શકશો. મિત્રો, આ માટેનું એક અલગથી નોટિફિકેશન પણ આવે છે, ત્યાર પછી જ આ ફોર્મ આપણે ભરી શકીએ છીએ. આપણે એ પણ જોઈશું કે આ પરીક્ષા માટે ફોર્મ ક્યારે ભરવાના આવે છે, પરીક્ષા ક્યારે આવે છે, બધું જ. પણ એના માટે તમારે વિડીયોના અંત સુધી તમારે અમારી સાથે જોડાયેલા રહેવું પડશે. ત્યાર પછી મિત્રો, ફોર્મ ભરવાનો સમયગાળો, મેં કહ્યું હતું ને કે આગળ બધું જ આવે છે, તો લગભગ જો નીચે લખ્યું છે સંભવિત ઓગસ્ટથી ઓક્ટોબર મહિનાની વચ્ચે આ ફોર્મ ભરવાની નોટિફિકેશન આવે છે. આગળ આપણે વધીએ તો વાત કરીશું હવે કે આપણે કઈ ભાષામાં પરીક્ષા આપી શકીએ. તો મિત્રો, એનએમએમએસની પરીક્ષા મુખ્ય બે ભાષામાં લેવાય છે, એક ગુજરાતી અને બીજી અંગ્રેજી. એટલે ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ હવે કે પરીક્ષામાં ગુણભાર તથા પ્રશ્નોના પ્રકાર કેવા હોય છે. તો મિત્રો, આ પરીક્ષામાં પ્રશ્નપત્ર કુલ એકસો એંસી ગુણનું રહેશે અને આ પરીક્ષામાં એકસો એંસી ગુણ માટે એકસો એંસી પ્રશ્નોનો સમાવેશ પણ કરવામાં આવે છે. મિત્રો, પ્રશ્નો બહુ વિકલ્પ વિકલ્પવાળા એટલે કે M C Q multiple choice question પ્રકારના પ્રશ્નો હશે. એટલે કે એક પ્રશ્ન આપેલો હશે જેના માટેના ચાર વિકલ્પો હશે, જેમાંથી સાચો અને યોગ્ય વિકલ્પ તમારે પસંદ કરવાનો હોય છે. ચાલો મિત્રો, હવે આગળ વાત કરીએ કે પ્રશ્નપત્રમાં કુલ બે વિભાગ હોય છે. એક મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી. મિત્રો, આપણે આ પ્રશ્નપત્રના પરિરૂપ એટલે કે માળખાની વાત કરી રહ્યા છીએ. આ સૌથી વધારે અગત્યની બાબત છે. જો તમે એનએમએસની તૈયારી કરતા હો તો આ બંને વિભાગની તૈયારી તમારે કરવી જ રહી. પહેલો વિભાગ છે મેટ, જેને આપણે બૌદ્ધિક યોગ્યતા કસોટી કહીએ છીએ, જે નેવું ગુણનું હોય છે. અને બીજો વિભાગ છે સેટ, જે શૈક્ષણિક યોગ્યતા કસોટી છે, જેના પણ નેવું ગુણનું પેપર હોય છે. મિત્રો, પ્રશ્નપત્ર એક જ હોય છે, પરંતુ એમાં બે ભાગ અલગ આપવામાં આવ્યા હોય છે. હવે તમને એમ થશે કે સાહેબ, હવે આ સેટમાં શેની તૈયારી કરવાની, શૈક્ષણિક યોગ્યતામાં?
તો મિત્રો, હવે આપણે વાત કરીએ પ્રશ્નપત્રના માળખામાં વિભાગ બેની, કે પ્રશ્નપત્રમાં કુલ બે વિભાગ હોય છે, એક મેટ, બીજો સેટ, જેની આપણે વાત કરી. ત્યાર પછી આપણે જોઈશું કે સેટ વિભાગનો અભ્યાસક્રમ કેવો હોય છે. તો મિત્રો, આ સેટ વિભાગમાં આપણે કુલ ત્રણ વિષયની તૈયારી કરવાની હોય છે, એટલે કે ત્રણ વિષયમાંથી આ પેપરમાં પ્રશ્નો પૂછાય છે. જેમ કે પહેલો વિષય છે ગણિત, જે ત્રીસ ગુણનું પ્રશ્નપત્રમાં ત્રીસ ગુણના ત્રીસ પ્રશ્નો ગણિત વિષયના હોય છે. એવી જ રીતે ત્રીસ પ્રશ્નો ત્રીસ ગુણના વિજ્ઞાન વિષયના પણ સમાવેશ છે. અને છેલ્લો અને ત્રીજો વિષય છે સામાજિક વિજ્ઞાન, જેના પણ ત્રીસ પ્રશ્નો હોય છે. એટલે જુઓ મિત્રો, ત્રીસ તારી નેવું, એટલે કે આપણે બીજો વિભાગ નેવું ગુણનો થઈ ગયો. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો આપણા સેટના અભ્યાસક્રમમાં આપેલા જે ત્રણ વિષય છે એ ત્રણ વિષયમાં કેવી કેવી તૈયારી કરવી? તો ધોરણ સાતનો સમગ્ર અભ્યાસક્રમ, એટલે કે અત્યારે તમે ધોરણ આઠમાં ભણો છો તો ગઈ સાલ તમે ધોરણ સાતમાં ભણ્યા જ હશો, તો સાતમા ધોરણના પ્રથમ સત્ર અને બીજા સત્રમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકની તમારે તૈયારી કરવી પડે. અને ત્યાર પછી બીજું કે ધોરણ આઠમાં પ્રથમ સત્ર સુધીનો જ અભ્યાસક્રમ સમાવેશ કરવામાં આવે છે, એટલે ધોરણ આઠનું પ્રથમ સત્રની તૈયારી પણ તમારે કરવી જ રહી. મિત્રો, સોરી, પાસ થવા માટે મેળવવાના ગુણ કેટલા? તો NMMSની પરીક્ષામાં તમારે જો પાસ થવું હોય તો તમારે અલગ અલગ કેટેગરી માટે અલગ અલગ ગુણભાર રાખવામાં આવ્યા છે. તમે જે કેટેગરીમાં આવતા હોવ તે કેટેગરી પ્રમાણે તમારે ગુણ લાવવાના રહેશે. માની લો કે તમે જનરલ અથવા ઓબીસી એટલે કે બક્ષીપંચ અથવા બક્ષીપંચથી ઉપર જનરલ સામાન્ય કેટેગરીના વિદ્યાર્થી છો તો તમારે ચાલીસ ટકા ગુણ એટલે કે એકસો એંસીમાંથી બોતેર ગુણ લાવવાના રહેશે. અને જો તમે એસસી એસટી કેટેગરીના વિદ્યાર્થી છો તો તમારે બત્રીસ ગુણ એટલે કે સોરી બત્રીસ ટકા ગુણ એટલે કે અઠ્ઠાવન ગુણ લાવવાના રહેશે. મિત્રો, આગળ જોઈએ તો શિષ્યવૃત્તિની રકમ કેટલી અને ચૂકવણીના નિયમો કયા કયા છે આ જોઈએ. તે પહેલાં આપણે વાત કરીએ કે મિત્રો, ગુણ લાવવા છતાં ઘણા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળતી નથી, કારણ કે ગુણ ઉપરાંત તેનું એક મેરિટ લિસ્ટ પણ બહાર પાડવામાં આવે છે. જો તમે એ મેરિટ લિસ્ટમાં સમાવેશ થાવ છો તો તમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. હવે મિત્રો, તમને એમ થશે સાહેબ શિષ્યવૃત્તિ એટલે કેટલી? બસો, પાંચસો, હજાર, કેટલી શિષ્યવૃત્તિ સરકાર આપે? તો મિત્રો, એના માટે મેરિટમાં જો તમારો સમાવેશ થાય તો મેરિટમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીના બેંક ખાતામાં દર મહિને એક હજાર રૂપિયા મળે છે. હા મિત્રો, એટલું જ નહીં, જ્યાં સુધી તમે ધોરણ બાર પાસ કરો, એટલે કે ધોરણ નવ, દસ, અગિયાર અને બાર એવા ચાર વર્ષ સુધી દર મહિને એક એક હજાર રૂપિયા તમારા ખાતામાં આવતા રહે છે, જે જેનો ઉપયોગ તમે તમારા અભ્યાસ માટે કરી શકો છો. જો તમે આ મેરિટમાં આવો છો તો બારમા ધોરણ સુધી અડતાલીસ હજાર રૂપિયા માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય જે ખાતું છે, જેને આપણે એમ એચ આર ડી વિભાગ કહીએ છીએ, જે નવી દિલ્હી સ્થિત છે, જેમાં જે સંસ્થા તમારા ખાતામાં આ રૂપિયા જમા કરાવશે. મિત્રો, અંત સુધી બન્યા રહેવા માટે thank you. વિડીયોને લાઇક કરવાનું, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલને હજુ સુધી એક પણ વખત સબસ્ક્રાઈબ કરી નથી તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે તે દબાવી બેલ આઇકન જરૂર દબાવશો, જેથી અમારા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું. આવજો.